હાંધા તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ જન છૂટા જીહી જમુ જાળા પચુકા પેનાણ બાણ છૂટે આસમાન જેના છૂટે આસમાન ઝાળા ભાળા તેગુ વાળા ભલે કાળા બેરે જાય.
મહાશક્તિની આરાધના થતી હોય ત્યારે મહાશક્તિનું એક જે તત્વ, શક્તિ નામનું જે તત્વ છે એ સ્ત્રીઓમાં પ્રવેશે છે. હાથમાં શસ્ત્ર અને મા શક્તિ, એટલે બંનેનું સાથે આપણને દર્શન થાય છે.
જે જીપ ચલાવી તો એવું લાગતું જ નથી કે હું આટલી જૂની 1868ની ગાડી લેન્ડ રોવર ચલાવું છું. મને ખૂબ આનંદ આવે છે.
આપણે આ ફિલિંગ એક્સપ્રેસ ના કરી શકીએ. તમે રાસ કરતા હોય અને લોકો તમને જોવે એટલે એનો ખૂબ જ આનંદ આપણને થાય છે.
તમે જોઈ શકો છો કે એક ક્ષત્રિયાણી છે એ જ આવી રીતે તલવાર કરી શકે છે.
કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરતા હતા?
આ હું છે ને, આ પહેલા વર્ષ છે મારું, મને બહુ જ મજા આવી આ.
તમે કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા હતા?
સેમ, એક મહિનાથી.
તલવારબાજી તો કયો ને કે અમારા લોહીમાં જ હોય, તો નાનપણથી તલવાર તો અમે ફેરવતા હતા.
નવરાત્રિ, આમ તો નવરાત્રિ શબ્દ સાંભળીએ ને એટલે આપણને ગરબીની આસપાસ ફરતી મહિલાઓ, બાળાઓ જોવા મળે, પરંતુ આજે અમે પહોંચ્યા છીએ રાજકોટના રાજ પેલેસમાં. અહીંયા દર વર્ષે અલગ પ્રકારના રાસ ગરબા જોવા મળે છે. જી હા, કરતબબાજી જોવા મળે છે, તલવારબાજી જોવા મળે છે. ત્યારે આજે અમે swaraj media છે તે આપને દેખાડીશું ક્ષત્રિયાણીઓ જે છે તે કેવી રીતે તલવારબાજી કરે છે. એક હાથે તલવાર ચલાવે છે અને બીજા હાથે જીપ ચલાવતી દેખાય છે. જુઓ તમે આજની આ સ્ટંટબાજી, તલવારબાજી અને એવી કરતબબાજી કે જેને જોઈને તમે મંત્રમુગ્ધ થઈ જશો.
હાંધા તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ જન છૂટા જીહી જમુ જાળા પચુકા પેનાણ બાણ છૂટે આસમાન જેના છૂટે આસમાન ઝાળા ભાળા તેગુ વાળા ભલે કાળા બેરે જાય બાળુ વાળા રાજા તાળા રજ તાળા રૂત ખોજાળા લૂંટાળા વાહે વાદળારા નોર ભાડે ભાડે તાળી બાંધુ તાળી બાગા રણ તૂટ જને કેકારા જણખી તણી જણખી પાખરા તણી જણખી જરતા કાટ ઉઠિયા ચપાળ રણકી સિંધુ વાળા વડાણકી મામલા હુર કરે માર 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 માર.
આપ જોઈ શકો છો કે આમ તો આપણે ભારતમાં રાઈટ સાઈડ પર ડ્રાઇવિંગ હોય છે, પરંતુ આપણી સાથે જે અત્યારના દ્રશ્યો આપ જોઈ શકો છો, લેફ્ટ સાઈડ પર સ્ટેરિંગ વ્હીલ છે અને આ જે તેમણે તૈયારી કરી છે, માત્ર 4થી 5 દિવસમાં તેઓએ પ્રેક્ટિસ કરી છે અને એ પણ ડ્રાઈવ કરતાં કરતાં સાથે સાથે તલવારબાજી કરવી.
આપણી સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું કે શું કહી રહ્યા છે. તમે આ જે પ્રકારે તલવાર રાસ કર્યો છે, કેટલા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને આ તલવાર રાસ કરીને તમે કેવું અનુભવ કરી રહ્યા છો?
અમે લોકોએ તલવાર રાસ છેલ્લા 18 વર્ષથી ભગીની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે, ખાસ કરીને તલવાર રાસ માટે છે. અને એમાં પણ એવું નથી, મહિલાઓ માટે ખાસ કરીને તલવારની જ્યારે શસ્ત્રનું એક શસ્ત્ર હાથમાં છે અને એ શીખવવા માટે ભગીની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે. છેલ્લા 18 વર્ષથી આ ચાલે છે અને આ વર્ષે અમે 1થી 1.5 મહિનાની પ્રેક્ટિસ કરાવી છે. 1.5 કિલો જેટલી તલવાર એક સાચું શસ્ત્ર હાથમાં હોય અને મહાશક્તિની આરાધના થતી હોય ત્યારે મહાશક્તિનું એક જે તત્વ, શક્તિ નામનું જે તત્વ છે એ સ્ત્રીઓમાં પ્રવેશે છે. હાથમાં શસ્ત્ર અને મહાશક્તિ એટલે બંનેનું સાથે આપણને દર્શન થાય છે.
સશક્તિકરણ, મહિલા સશક્તિકરણની વાત ચાલે છે અને તમે આજે અદ્ભુત તલવાર રાસ રજૂ કર્યો છે, શું સંદેશ આપવા માંગશો એ તમામ મહિલાઓને?
ખાસ કરી અને સ્ત્રી સશક્તિકરણ એક શબ્દ છે. સ્ત્રીઓ બધા જ જો બધા જ પ્રકારના ઉદ્યોગો કહીએ કે ઘરેલ કાર્ય કહીએ કે પછી અત્યારે સાયન્સ લઈએ આપણે, ટેકનોલોજીના સાયન્સ, તો દરેક ક્ષેત્રમાં મહિલાઓ છે જ તે. તો હું તો એક સ્ત્રીને એટલું જ કહીશ કે જો એના ઘરની કોઈ વ્યક્તિ આગળ વધતી હોય તો એ સ્ત્રી પાસે એટલી શક્તિ છે જ, એ આવડત છે જ તે, તો એ સ્ત્રી પોતાની આવડતને ઓળખે અને પોતે એમાં આગળ વધે.
તમે આજે જે તલવાર રાસ રજૂ કર્યો તો કઈ પ્રકારની અનુભૂતિ થઈ અને કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરી રહ્યા હતા?
જય માતાજી, જય ભવાની. શિવાની બા ભગીરથસિંહ સરવૈયા નામ છે મારું and I am very blessed to be a part of the Bhagini Seva Foundation. અને આ સંસ્થા આપણે 18 વર્ષથી કાર્યરત છે અને અમે એક મહિના ઉપરથી તલવાર રાસ, થાળી રાસ, લાઠી રાસ, દીવા રાસ અને તેમજ સ્ટન્ટ રાસનું પ્રેક્ટિસ કરી રહ્યા છીએ.
શું કહેશો, કઈ પ્રકારની અનુભૂતિ થાય છે જ્યારે તમે તલવાર રાસ જેવા એક અનોખો રાસ રજૂ કરતા હોય છો ત્યારે?
આપણે આ ફિલિંગ એક્સપ્રેસ ના કરી શકીએ. તમે રાસ કરતા હોય અને લોકો તમને જોવે એટલે એનો ખૂબ જ આનંદ આપણને થાય છે. અને આમાં અમે ગિનિસ બુકને બી સામેલ કરેલો છે, જે અમે 2020માં આપણા રાજા સાહેબ માંધાતાસિંહનું રાજતિલક કરેલું હતું ત્યારે ગિનિસ બુક કર્યો છે, એનું રિપ્રેઝન્ટેશન પણ અમે અહીં કરી રહ્યા છીએ.
ઓકે, બીજા લોકો પણ આપણી સાથે છે, તેમની પણ પૂછીશું. શું કહેશો, જે પ્રકારે અત્યારે તલવાર રાસ તમે રજૂ કર્યો, બુલેટ રાસ, બુલેટ પર તમે તલવાર ફેરવતા એવા પણ દ્રશ્યો જોવા મળશે, શું કહેશો તમે આ તમામ પ્રેક્ટિસ કેટલા સમયથી કરી રહ્યા હતા અને આ રજૂ કરતા સમયે કઈ પ્રકારનું એક એક્સપિરિયન્સ કેવો થાય છે, અનુભૂતિ કેવી થાય છે?
જય માતાજી, મારું નામ વાળા જલપાબા જયરાજસિંહ છે અને અનુભૂતિની વાત કરું ને તો અનુભૂતિ તો જે જોવે અને જે કરે એમને જ ખબર પડે. જય માતાજી.
આપનું શું કહેવું છે?
હું ફર્સ્ટ ટાઈમ આમાં મેં પાર્ટિસિપેટ કર્યો હતો, પણ બહુ સારું લાગ્યું અને તમે જોઈ શકો છો કે એક ક્ષત્રિયાની છે એ જ આવી રીતે તલવાર કરી શકે છે.
બિલકુલ, ક્ષત્રિયાણી જે છેલ્લા 18 વર્ષથી આ પ્રકારે રાજ પેલેસમાં થાય છે. નાની નાની બાળાઓ પણ છે, એમની પાસેથી પણ જાણીશું. કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરતા હતા?
આ હું છે ને આ પહેલાં વરસ છે મારું, મને બહુ જ મજા આવી આ અને ભગિની સેવા ફાઉન્ડેશનવાળા બહુ જ અમારી સાથે મહેનત કરે છે, એટલે છે ને મને બહુ જ મજા આવી. જય માતાજી.
અચ્છા, કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા હતા તમે?
હું એક મહિનાથી. હા,
એક મહિનાથી. અને મજા આવી?
બહુ જ.
તમે કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા હતા?
સેમ, એક મહિનાથી.
અને કેટલા સમયથી આમાં પાર્ટિસિપેટ કરો છો તમે?
આ તમારું પહેલું વરસ છે, કારણ કે આ વર્ષમાં જ અમને ખબર પડી કે અહીંયા આવું બધું થાય છે, એટલે અમે પહેલી વાર આવ્યા. અને ભગિની સેવા ફાઉન્ડેશન બહુ બહુ અમારી માટે સારી વસ્તુ કરે છે અને બહુ સારી મેનેજમેન્ટ સિસ્ટમ એ બધી સારી છે.
ये परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगिनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी। बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था, तब जर्मनी ने जब सबके ऊपर, देशों के ऊपर आक्रमण करा था, तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए प्रयत्न करते थे। ये आज के ज़माने में छोटा सा प्रयत्न है जो भगिनी सेवा फाउंडेशन की बहनें कर रही हैं।
अभी जो नारी शक्ति का उत्कृष्ट उदाहरण भी क्षत्रिय समाज की जो दिकरिया है, बहनों, वो देती है, आप क्या कहेंगे?
जी।
जी, बहुत ज़रूरी है, क्योंकि अगर बहनें नहीं करेंगी तो हमारी संस्कृति धीरे धीरे भ्रष्ट होने लगती है और पाश्चात्य संस्कृति, अन्य संस्कृतियों का उस पर असर होने लगता है। तो संस्कृति को बचाने के लिए जो मेहनत बहनें कर रही है, बहुत ज़रूरी है।
आज के ज़माने में सेल्फ डिफेंस
किया, वो तलवार
तलवार रास हमारी भगनी सेवा फाउंडेशन भगवती की आराधना का एक नया स्वरूप है। भगवती की आराधना अलग अलग स्वरूप में की जाती है। हमारी क्षत्रिय बहनें, क्योंकि भगवती स्वयं क्षत्रिय शस्त्र का स्वरूप है, भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए, तो उसी तरह से माता की आराधना करने के लिए बहनों ने शस्त्र हाथ में लिया है।
જીપમાં બેસીને એમ તો ચલાવવી પણ મહિલાઓને આજના સમયમાં અઘરી લાગતી હોય છે. એવા સમયે એક હાથે જીપ ચલાવવાની અને સાથે સાથે તલવારબાજી, શું અનુભૂતિ છે અને આ કર્તવ્ય વિશે કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરો છો?
મારું નામ નીતાબા જાડેજા છે અને આ જીપનું અમે સ્ટન્ટ વિધિન 3 દિવસમાં જ અમે તૈયાર કર્યો છે અને 3 દિવસમાં દીકરીઓએ બધું રેડી કરી લીધું. અને જીપ તો સમથિંગ હું 4એક વર્ષથી ચલાવું જ છું, કે નોર્મલ ગાડી તો આપણે ફોર વ્હીલ ચલાવતા હોઈએ, પણ એક જીપ ચલાવવી એ થોડુંક પહેલાં તો અઘરું લાગતું હતું, પ્રેક્ટિસ નહોતી ત્યારે. પણ વિધિન 2 દિવસની પ્રેક્ટિસમાં અંદરથી કહેવાય ને કે એક શક્તિનું કેમ જાગૃતતા આવતી હોય, એમાંય માતાજીના નવલા નોરતા હોય અને જ્યારે શક્તિ પ્રદર્શનની વાતો હોય ત્યારે એક અંદરથી ઉત્સાહ અનેરો હોય છે. જે જીપ ચલાવી તો એવું લાગતું જ નથી કે હું આટલી જૂની 1868ની ગાડી લેન્ડ રોવર ચલાવું છું. મને ખૂબ આનંદ આવે છે અને thank you so much આ ભગીની સેવા ફાઉન્ડેશન કે જે અમારા દીકરી બાઓને આવા અનેરા લાવા આપે છે.
સ્ત્રી સશક્તિકરણની વાતો થાય છે અને તમે આજે જે સશક્તિકરણ તમે તાદ્રશ કર્યું છે, શું કહેશો, શું મેસેજ આપવા માંગશો મહિલાઓને?
મહિલાઓને, તમામ મહિલાઓમાં એક શક્તિ પડેલી છે, પણ એને જાગૃત કરવી જોઈએ. કારણ કે હું એક નહીં, અહીં બેઠેલા તમામ લેડીઝ, તમામ મહિલા, તમામ દીકરીઓ માટે એ શક્તિ ભગવાને આપેલી જ છે, બસ એને જાગૃત કરવાની જરૂર છે. હું એક નહીં, અમારી સાથે આ મમતાબા છે, નીલમબા છે. હું તો આપણી જે ગાડી ચલાવું છું જમણી સાઈડ સ્ટેરિંગવાળી, પણ મમતાબા તો લેફ્ટ હેન્ડ ચલાવે છે. પણ છતાં બી એમને પણ 2 દિવસમાં જ કવર કરી લીધું અને 2 દિવસમાં જ ગાડી ચલાવી લીધી.
તો તમે તલવારબાજી પહેલેથી જાણતા હતા?
ના, તલવારબાજી તો કયો ને કે અમારા લોહીમાં જ હોય, તો નાનપણથી તલવાર તો અમે ફેરવતા હતા, પણ અહીં આવીને જે અમને એક સ્ટેજ મળ્યું છે ને એ અનેરું છે. કારણ કે ફક્ત અહીં સુધી અમારું આ સીમિત નથી. અમે છે ને સમથિંગ હું આ સંસ્થા સાથે 14 વર્ષથી જોડાયેલી છું અને અમારી સંસ્થા વિધિન 17થી 18 વર્ષથી આ કાર્યરત છે અને રાજ્ય લેવલે અને નેશનલ લેવલે અમે આ તલવાર રાસ રમી આવ્યા છીએ અને એમાં પણ અમે નંબર લઈ આવ્યા છીએ. પણ હવે એક ઇન્ટરનેશનલ એક બાકી છે.
તો ચોક્કસથી ભવિષ્યમાં એ પણ તમે સર કરશો શિખર, એવી આપને શુભકામનાઓ.
તો તમે જોયા કઈ પ્રકારની તલવારબાજી થઈ, કઈ પ્રકારના સ્ટંટબાજી છે તે જોવા મળી. જીપ પર સવાર થઈને રાજપૂતની મહિલાઓ છે તે અલગ જ રંગમાં જોવા મળી હતી. તલવારબાજી કરી, સ્ટંટબાજી કરી અને સાથે સાથે આ તલવારબાજીની સાથે સાથે આપણે અલગ અલગ કરતબ પણ જોયા. આપને આ દ્રશ્યો કેવા લાગ્યા, આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.